સોનગઢ નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. સરકારશ્રીની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ 2019-20 અને 15માં નાણાપંચની અનટાઈડ ગ્રાન્ટ વર્ષ 2021-22 અંતર્ગત "Construction of box shell at main road ખાડી ફોર સોનગઢ નગરપાલિકાના અંદાજિત કિંમત રૂપિયા 81,38,00,397નું નવનિર્માણ થનાર વિકાસ કામનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. જેનું ખાતમુહૂર્ત આજરોજ 172 નિઝર વિધાનસભા ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના વરદ હસ્તે કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં તાપી જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી અને સોનગઢ નગરના ભાજપા પ્રમુખ હેતલભાઈ મહેતા, માજી પ્રમુખ, માજી સભ્યશ્રીઓ, સોનગઢ નગરના અગ્રણીઓ સહિત સોનગઢ નગરપાલિકાના ચીફ ઓફિસર ધર્મેશ ગોહિલ તેમજ સોનગઢ નગરપાલિકાના કર્મચારીશ્રીઓ અને સોનગઢ નગરના નગરજનો હાજર રહ્યા હતા. પત્રકાર કીર્તન ગામિત, ગ્રામીણ ટુડે ન્યૂઝ, તાપી.
હેતલ મહેતા, સોનગઢ નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ. આજે સોનગઢ નગરપાલિકા દ્વારા માનનીય ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત સાહેબ તથા જિલ્લા પ્રમુખ શ્રી મયંકભાઈ જોશીજીના વરદ હસ્તે આજે આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ બ્રિજનું ખાતમુહૂર્તમાં આ નગરના માજી કોર્પોરેટરો તથા સંગઠનના સભ્યો બધા ઉપસ્થિત રહ્યા હતા તથા આની આશરે કોસ્ટિંગ 81 લાખ જેવી થાય છે. સોનગઢ નગરમાં ઘણો વર્ષો જૂનો આ બ્રિજ છે, જર્જરિત થોડો થઈ ગયો છે. તો આ નવા બ્રિજ બનવાથી એક સોનગઢના નવા ગામને જૂના ગામને જોડતો આ મુખ્ય બ્રિજ છે, તો એ નવો બનવાથી ગામ લોકોને ખૂબ જ ઉપયોગી થશે.
વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.